નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ અગિયાર તારીખ બીજો મહિનો બે હજાર પચીસ, વાર થઈ ગયો મંગળવાર મિત્રો. અને હવે જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા રોજે રોજના બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌ પ્રથમ વાત કરીએ તો ઝીરોનો નીચો ભાવ ત્રણ હજાર આઠસોથી ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો ને આઠ રૂપિયા સુધી. વરિયાળી એક હજારથી આઠ હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. ઈસબ ગુલાબ એકવીસો રૂપિયાથી છવ્વીસો ને વીસ રૂપિયા સુધી. રાયડો એક હજારથી અગિયારસો રૂપિયા સુધી. તલ અઢારસો રૂપિયાથી ત્રેવીસો રૂપિયા સુધી. સુવા અગિયારસો રૂપિયાથી અગિયારસો ને સાઠ રૂપિયા સુધી અને અજમો અઢારસો રૂપિયાથી છવ્વીસો રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.